કરાયા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના દિગ્ગજ નેતા અને ભરૂચ જિલ્લાના પનોતા પુત્ર એવા સ્વ અહેમદ પટેલ સાહેબ ની પુણ્યતિથિ નિમિત્તે વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા તેઓને શ્રદ્ધા સુમન અર્પણ કરવામાં આવ્યા હતા વાગરા આરોગ્ય કેન્દ્ર ખાતે દર્દીઓને ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આસિફ પટેલ માજી પ્રમુખ મહિદીન રાજ ભરતભાઈ પાલડી વાગરા યુવા કોંગ્રેસના પ્રમુખ ઇમરાન રાજ અસલમ રાજ કોંગ્રેસ અગ્રણી શકીલ રાજ રસુલભાઈ ગંધાર ઝાબીર પટેલ સલીમ બાજી સહિત કોંગ્રેસના આગેવાનો હાજર રહ્યા હતા અને દર્દીઓને ફ્રૂટ વિતરણ કરીને અનોખી રીતે સ્વ અહેમદ પટેલને શ્રદ્ધા સુમન અર્પણ કરવામાં આવ્યા હતા કોંગ્રેસના પ્રણેતા અને સોનિયા ગાંધીના રાજકીય સલાહકાર અને ભરૂચ જિલ્લાના પ્રણોત્તા પુત્ર મરહુમ અહેમદ પટેલ સાહેબની ચોથી પુણ્યતિથી નિમિત્તે કે જેઓએ ભરૂચ જિલ્લામાં ઔદ્યોગિક એકમો સ્થાપવા માટે મહત્વની ભૂમિકા ભજવી હોય એમની આજે ચોથી પુણ્યતિથિ હોય તો અમે વાગડા તાલુકા કોંગ્રેસ સમિતિ તરફથી આજે એમની ચોથી પુણ્યતિથિ નિમિત્તે વાગડા આરોગ્ય કેન્દ્રમાં જે પેશન્ટો છે એડમિટ એમને ફ્રૂટ અને કીટનું વિતરણ કરીને આજે એમની ચોથી પુણ્યતિથિને અમે એમને અર્પણ કરેલ છે ને વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિ તરફથી જે લોકો પુણ્યતિથિ નિમિત્તે વાગરા કેન્દ્રમાં હાજરી આપી જે વિતરણ કર્યું એમાં બધા મારા વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિના દરેક આગેવાનો અને ઉપપ્રમુખો અને વાગરા તાલુકાના સરપંચ અને મારા બધા કોંગ્રેસના સમિતિના આગેવાનોનો ખૂબ ખૂબ આભાર માનું છું જે લોકોએ હાજરી આપી અને પુણ્યતિથિ નિમિત્તે અમે વિતરણ કર્યું તે બદલ